નર્મદા જિલ્લાના કેવડિયામાં એકતાનગર ખાતે આવેલા ગોરા ગામના પવિત્ર નર્મદા કિનારે પ્રધાનમંત્રીની પરિકલ્પના પ્રમાણે નર્મદા ઘાટનું નિર્માણ કરવામાં આવ્યું છે. નર્મદા ઘાટને સુરપાણેશ્વર મહાદેવના મંદિર સાથે જોડવામાં આવ્યો છે. સુરપાણેશ્વર મહાદેવ ટ્રસ્ટ દ્વારા આકર્ષક લાઇટિંગ, નદીમાં મ્યુઝિકલ ફુવારા સાથે નર્મદા મહાઆરતીનો પણ આરંભ કરવામાં આવ્યો છે. રાત્રિનો અદ્ભુત નજારો પ્રવાસીઓનું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. તો ઉલ્લેખનીય છે કે આ મહાઆરતીમાં છ હજારથી પણ વધુ ભાગો ભાગ લઈ શકશે. તેમજ સુલાપાણેશ્વર મંદિરથી નર્મદા ઘાટ સુધી જઈ શકાય તે માટે રોશનીથી ઝળહળ તથા સુંદર પ્રકાર કોરિડોરની વ્યવસ્થા કરવામાં આવી છે. તો કેવડિયાની સામે કિનારે ગોરા ગામે નર્મદા નદીના કિનારે ચૌદ કરોડના ખર્ચે વિશાળ ઘાટ બનાવાયો છે. સુલપાણેશ્વર મંદિરથી સીધા ઘાટ પર જવાય એવો રસ્તો પણ બનાવીને તૈયાર કરી દેવાયો છે. તો નર્મદા ઘાટ ખાતે નર્મદા આરતી, સ્તવન અને સ્ત્રોતોના મંત્રોચ્ચાર વચ્ચે સાત પંડિતો દ્વારા શાસ્ત્રોક્ત પદ્ધતિથી આરતી કરવામાં આવે છે, જેમાં મહાઆરતી, નાગ આરતી અને કપૂર આરતીનો સમાવેશ થાય છે. મંત્રોચ્ચાર અને શંખધ્વનિ સાથેની આરતીમાં અલૌકિક ધાર્મિક આસ્થાનું વાતાવરણ સર્જાય છે. તો ઘાટ ઉપર સુંદર મનોરમ્ય લાઇટિંગ પણ કરવામાં આવેલું છે. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.